બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મજયંતિની સમગ્ર દેશ તેની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે અમદાવાદના સારંગપુર ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને મોટી સંખ્યામાં લોકો પુષ્પાંજલિ કરવા પહોંચ્યા હતા. સાથે ભાજપના Amdavad પૂર્વના ઉમેદવાર એચ એસ પટેલ અને પશ્ચિમના ઉમેદવાર દિનેશ મકવાણા તેમની સાથે મેયર પ્રતિભા જૈન દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ બંને ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચારની શરૂઆત કરવામાં આવી.
આ શહેરના, Gujarat ના અને દેશના લોકોને શુભેચ્છા પાઠવું છું. આજના આ શુભ દિને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશને બંધારણ ઘડીને આપ્યું. આજે ચૂંટણીનો માહોલ છે ત્યારે એટલું ચોક્કસ કહીશ કે વિશ્વના પચીસ દેખો દેશો આ ચૂંટણી, વિશ્વની સૌથી મોટી લોકશાહી એ ભારત દેશની લોકશાહી છે અને એ ચૂંટણીનો ઉત્સવ જોવા માટે અહીં આવી રહ્યા છે. હું એવું માનું છું કે બાબા સાહેબ લિખિત આ બંધારણના કારણે જ આ શક્ય બન્યું. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આજથી પંચોતેર વર્ષ પહેલા જે વિચાર આ દેશ માટે મૂક્યો અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એને સાર્થક કર્યો. આજે આપણી સાથે આઝાદ થયેલા દેશો એનું બંધારણ કોઈ અસ્તિત્વમાં નથી, પરંતુ આ દેશનું બંધારણ આજે અકબંધ છે અને NarendraModi સાહેબે ગઈકાલે કહ્યું કે બંધારણની રક્ષા માટે અમે ગમે તે કરીશું. ખાસ કરીને હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ફરીથી હું કહું કે વિશ્વના બધા દેશો આજે ચૂંટણીનો આખો ઉત્સવ જોવા અહીં આવી રહ્યા છે, તો આ તબક્કે હું બધા લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ડૉક્ટર આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે ડૉક્ટર આંબેડકર સાહેબે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરોના સૂત્ર સાથે આ દેશને જે સૂત્ર આપ્યું છે એને ચરિતાર્થ કરવા માટે ફક્ત દલિત સમાજ નહીં પરંતુ ભારતના એકસો ચાલીસ કરોડના લોકો એ દિશાની અંદર આગળ વધે એવી શુભેચ્છા પાઠવું છું.
રાજકોટમાં આજે ડોક્ટર બાબા